પ્રમુખ કોણ છે?
ચલો, આપણે પાછળ આવી જાય, આપણે પાછળ આવી જાય.
એ આપણે જીગુભાઈ, તમે બી છે ને પ્રભારી સાથે આવી જાઓ, એટલે એક એક
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મોટી દમણને, ફર્સ્ટ ટાઈમ મોટી દમણને પ્રેસિડેન્ટની દાવેદારી માટે સપોર્ટ કર્યો છે, તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું. અહીં ઉપસ્થિત મારા પ્રદેશના પ્રભારી હુસેનભાઈ પટેલ, મારા જિલ્લા પંચાયતના મેમ્બર્સો, જિલ્લા પંચાયતના તમામ ચૂંટાયેલા મેમ્બર્સો અને મારી દમણની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પ્રદેશના મહામંત્રી જિજ્ઞેશભાઈનો સ્પેશિયલી કે તેમણે મને ચૂંટીને લાવ્યા અને પ્રેસિડેન્ટ બનાવ્યો, તે બદલ મોટી દમણ તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કઈ રીતે બહુ વિકાસ થશે આ વિસ્તારનો?
વિકાસ તો જિલ્લા પંચાયતમાં જે રીતે ભાજપ સરકારે બહુમતી મેળવી છે, તે રીતે અમે વિકાસને સાથે લઈને લોકોના ઘર ઘર જઈને વિકાસ કરીશું.
મુખ્ય કયા કયા કામ રહેશે ત્રણ?
લોકોના મુખ્ય કામ રહેશે કે લોકોને પ્રાથમિક સુવિધા, રોડ, પાણી, લાઇટ અને બેઝિક જરૂરિયાતો, જેમ કે ગટર લાઇનના પ્રોબ્લેમો છે, તે બધા લાઇટ પ્રોબ્લેમો હવે સોલ્વ કરીશું. અને આવનાર સમયમાં અમે ભારતીય જનતા પાર્ટી તરફથી, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટથી વિકાસ કરીશું.
સંગઠન ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમણે મને અમારું નામ આપી અમને જે દાવેદારી આપી છે હમણાં ઉપપ્રમુખ માટે, એ અમે સારી રીતના નિભાવશું અને આપણા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના નેતૃત્વ હેઠળ જે પણ કાર્ય હશે એ અમે સાથે મળીને, જિલ્લા પંચાયતની ટીમ છે આપણી અને સભ્ય બધા છે, એ બધા મળીને આપણે દમણનો વિકાસ ઓલરેડી બહુ સરસ થઈ રહ્યો છે, એમાં આપણે સરસ એવો વિકાસ કરીશું બધા મળીને. ભારત માતા કી જય! વંદે
વંદે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.